ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूं जहाँ में याद रहे तू। ऐ वतन मेरे वतन। मेरा रंग दे मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला माए रंग दे, मेरा रंग दे बसंती चोला रंग दे रंग दे रंग दे बसंती चोला माए रंग दे।
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર@150 યુનિટી માર્ચ બોપલમાં યોજાઈ હતી. યુનિટી માર્ચ એ સ્મૃતિ નહીં, યુવાનોને દેશ નિર્માણમાં જોડવાનો અવસર છે. ત્યારે અવસરમાં બોપલના અમદાવાદમાં તિરંગા માર્ચમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ગુજરાતના CM ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ રેલી આંબલી, બોપલ અને ઘુમા વિસ્તારમાં જાણે ભાજપનું શક્તિ પ્રદર્શન હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ રેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગુજરાતના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ, વેજલપુરના MLA Amitbhai Thakar, અમદાવાદના મેયર તથા અન્ય મહાનુભાવો, લાખોની સંખ્યામાં લોકો યુનિટી માર્ચમાં જોડાયા હતા. રેલીને સંબોધન કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે, સરદાર@150 યુનિટી માર્ચ એ માત્ર સ્મૃતિ જ નહીં, પરંતુ દેશના યુવાનોને રાષ્ટ્ર નિર્માણમાં જોડવા માટેનો સૌથી મોટો અવસર છે. તેમણે કહ્યું કે સરદારના નામથી શરીરમાં જુસ્સાનો સંચાર થાય છે, ત્યારે કોંગ્રેસ સતત સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વમાં સૌથી મોટું સરદાર પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને કાશ્મીરમાં 370ની કલમ નાબૂદ કરીને સરદાર વલ્લભભાઈને એક અનોખી ભેટ આપી છે.
वतन साथियों अब तुम्हारे हवाले, वतन साथियों कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। ऐ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। हो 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 हो, संदेशे आते हैं हमें तड़पाते हैं, जो चिट्ठी आती है कि पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी।
તથા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ ભવ્ય ભવ્ય ઉજવણીનું આયોજન થયું છે. આ અંતર્ગત આપણે સરદાર સાહેબના એકતાના કાર્યો અને વડાપ્રધાનશ્રીએ આપેલા એકતાના મંત્રને જન જન સુધી પહોંચાડવા વિધાનસભા વાઇઝ યુનિટી માર્ચ એટલે કે પદયાત્રા યોજી રહ્યા છીએ. આ પદયાત્રામાં જોડાયેલા ઘાટલોડિયા વિધાનસભાના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા લોહ પુરુષ સરદાર સાહેબને શ્રેષ્ઠ અંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક છે. સરદાર સાહેબે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકપ્રિય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. વિકાસની રાજનીતિ અને સૌના સાથ, સૌના વિકાસની એકતાથી જ વિકસિત ભારત બની શકે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બતાવેલા માર્ગને આખો દેશ અનુસરી રહ્યો છે. બિહારની જનતા જનાર્દને પણ એ જ માર્ગે ચાલીને વિધાનસભા ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વને ભારે જન આશીર્વાદ આપ્યા છે. રન ફોર ડેવલપમેન્ટ, વિકાસની રેસમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી ભારત ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આગળ વધ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે આપણે સૌએ એક થઈને સ્વદેશીનો મંત્ર અપનાવવાનો છે. સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવીને અને વોકલ ફોર લોકલને વેગ આપીએ. સરદાર સાહેબને આદરપૂર્વક યાદ કરીને આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યાં હોઈએ ત્યાંથી દેશની એકતાનો, અખંડિતતાનો, સ્વદેશીનો સંદેશ આત્મસાત કરીશું. વિકસિત ભારત 2047 સૌ એક બનીને, નેક બનીને સાકાર કરીશું અને આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
तेरे लिए दिल दिया है, जान भी देंगे ऐ वतन तेरे लिए। ओ, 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 से आते हैं, फिर आते हैं, आती है।
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.